મહત્વના સમાચાર અમરેલીથી મળી રહ્યા છે. ચકચારી અમરેલી લેટરકાંડમાં હવે માનવ અધિકાર આયોગની એન્ટ્રી થઈ ચૂકી છે. માનવ અધિકાર આયોગે DGPને નોટિસ ફટકારી છે અને આ અંગે જવાબ માંગ્યો. પાયલ ગોટીનું સરઘસ કાઢવા અને મોડી રાત્રે ધરપકડના મુદ્દે આયોગ મેદાને જોવા મળી રહ્યું છે, ત્યારે પોલીસને કાર્યવાહી નિયમથી વિપરીત હોવાથી DGPને આ અંગે નોટિસ ફટકારી છે. 2 સપ્તાહમાં DGPને ખુલાસો કરવા માટે માનવ અધિકાર આયોગે આદેશ આપ્યો છે અને માનવીય અધિકારોનું હનન થયું છે કે કેમ તે અંગે ખુલાસો કરવા પણ નિર્દેશ આપ્યો છે.
નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન દ્વારા DGP સાહેબને નોટિસ પાઠવવામાં આવી છે કે તેને પોતાનો 2 અઠવાડિયામાં રિપ્લાય ફાઇલ કરવાનો છે. જે અમરેલીમાં લેટરકાંડ મુદ્દે મહિલા આરોપીની ધરપકડ મોડી રાતના કરી હતી અને શહેરમાં વરઘોડો કાઢ્યો હતો, તે બનાવને ધ્યાનમાં રાખી અને DGP સાહેબે 2 અઠવાડિયામાં નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં પોતાનો જવાબ ફાઇલ કરવાનો છે. નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન દ્વારા DGP સાહેબને નોટિસ પાઠવવામાં આવી છે કે તેને પોતાનો 2 અઠવાડિયામાં રિપ્લાય ફાઇલ કરવાનો છે. જે અમરેલીમાં લેટરકાંડ મુદ્દે મહિલા આરોપીની ધરપકડ મોડી રાતના કરી હતી અને શહેરમાં વરઘોડો કાઢ્યો હતો, તે બનાવને ધ્યાનમાં રાખી અને DGP સાહેબે 2 અઠવાડિયામાં નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં પોતાનો જવાબ ફાઇલ કરવાનો છે.